મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે.
પૈસા ગણી ગણીને થાકી જશો! 100 વર્ષ પછી આવતીકાલે સવારે બનશે કાલસર્પ યોગ, આ 6 રાશિઓ બનશે કરોડપતિ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી ખાસ 6 રાશિઓ વિશે, જેના પર ભગવાન ભોળેનાથની વિશેષ કૃપા વરસવાની છે. હા મિત્રો, ભગવાન શિવ હાલમાં 12 રાશિઓમાંથી કેટલીક ચોક્કસ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન છે અને તેમનો આશીર્વાદ આ જાતકોના જીવનમાં મોટું પરિવર્તન લાવવા જઈ રહ્યો છે. હવે આ રાશિના લોકોના જીવનમાંથી દુઃખ અને મુશ્કેલીઓ હંમેશ માટે દૂર થવાની છે અને આનંદભર્યું જીવન શરૂ થવાનું છે. તમે ચોક્કસ જ જાણવું ઈચ્છશો કે આખરે કઈ છે એ ભાગ્યશાળી રાશિઓ, કઈ રાશિઓની કિસ્મત આવતીકાલે સવારેથી જ ચમકી ઉઠશે, કયા લોકો બની જશે કરોડપતિ. આ વિડિયો ખાસ એવા જ નસીબદાર લોકો માટે છે, તો કૃપા કરીને આ વિડિયો અંત સુધી જરૂર જુઓ અને એક પણ ભાગ મિસ ન કરો, કારણ કે આ માહિતી તમારા માટે બહુ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. પણ મિત્રો, આગળ વધતા પહેલા તમે ભગવાન શિવના સાચા ભક્ત હોવ તો વિડિયોને તરત લાઇક કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં જય ભોળેનાથ લખવાનું ભૂલશો નહીં, જેથી તમારું ભાગ્ય પણ ભોળેનાથના આશીર્વાદથી ચમકી ઉઠે. અને જો તમે અમારા ચેનલ પર પહેલીવાર આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી આવનારી દરેક મહત્વની માહિતી તમને સમયસર મળે. હવે ચાલો જાણીએ કે કઈ રાશિઓના જીવનમાં શાનદાર બદલાવ આવવાનો છે. તમે જાણો છો કે કોઈ પણ વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિ ખૂબ મહત્વ રાખે છે. જો ગ્રહ અનુકૂળ હોય તો સફળતા અને સમૃદ્ધિ મળે છે, જ્યારે ગ્રહો વિપરીત ચાલે તો જીવનમાં મુશ્કેલીઓ ઊભી થાય છે. ધાર્મિક ગ્રંથો મુજબ ભગવાન શિવ સમગ્ર બ્રહ્માંડના સર્જક છે અને તેમને દેવોના દેવ મહાદેવ કહેવામાં આવે છે. તેઓ ખૂબ સહજ સ્વભાવના છે, પણ જરૂર પડે ત્યારે ક્રોધિત પણ થઈ શકે છે. તેમ છતાં ભગવાન શિવને પ્રસન્ન કરવો બહુ સરળ છે. જે વ્યક્તિ પર એકવાર ભોળેનાથ પ્રસન્ન થઈ જાય, તેના જીવનની દિશા અને દશા બંને બદલાઈ જાય છે. તે વ્યક્તિના જીવનમાં શુભ સમય નિશ્ચિત રીતે આવે છે. આજે આ વિડિયોમાં આપણે એવી 7 રાશિઓ વિશે વિગતવાર જાણશે, જેમની ઉપર ભગવાન શિવની અસીમ કૃપા થવાની છે.
આ રાશિઓ માટે આવનારો સમય ખૂબ જ શુભ, લાભદાયક અને સમૃદ્ધિભર્યો રહેવાનો છે. તો મિત્રો, હવે વિલંબ વગર જાણી લઈએ એ 7 નસીબદાર રાશિઓના નામ, જેમની કિસ્મત કાળસર્પ યોગના આશીર્વાદથી બદલાવાની છે અને જેમને મળશે ધન, નામ અને અનંત સફળતા. મિત્રો, ચાલો જાણી લઈએ તે રાશિઓ વિશે જેમના પર ભગવાન શિવની કૃપા બની ગઈ છે અને જેમનું ભાગ્ય હવે નવી દિશામાં વળવાનું છે. પહેલી રાશિ તુલા રાશિ. હા મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તુલા રાશિ. આ રાશિના જાતકો માટે આવનાર સમય ખૂબ જ શુભ અને નસીબદાર સાબિત થવાનો છે. ભગવાન શિવની વિશેષ કૃપા આ રાશિ પર વર્તાઈ રહી છે, જેના લીધે તમને સમાજમાં માનસન્માન મળશે અને લોકો તમારા કાર્યોની પ્રશંસા કરશે. નવા અવસર મળવાના યોગ છે, જે તમારી જિંદગીની દિશાને સકારાત્મક રીતે બદલી શકે છે. આર્થિક રીતે પણ આ સમય ખૂબ લાભદાયક રહેશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વેપારમાં ઝડપથી વૃદ્ધિ થશે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન તથા પગારમાં વધારો થવાની શક્યતા છે, જેના કારણે નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય અનુકૂળ છે. જો તમે પૂરે મનથી અભ્યાસ કરશો તો પરીક્ષામાં સફળતા ચોક્કસ મળશે. બીજી રાશિ કુંભ રાશિ. હવે વાત કરીએ કુંભ રાશિના જાતકોની. આ રાશિ માટે ભગવાન ભોળેનાથની કૃપા ખૂબ જ ચમત્કારિક પરિણામ આપનારી છે. આવનારા સમયમાં જીવનના અનેક ક્ષેત્રોમાં સકારાત્મક પરિવર્તન જોવા મળશે. કોઈ મોટી ખુશખબરી મળવાની શક્યતા છે અને તમારી મહેનતનું ફળ હવે ચોક્કસ મળશે. સફળતાના દરવાજા તમારું સ્વાગત કરવા તૈયાર છે. ઘણા સમયથી અટકેલા કાર્યો હવે પૂર્ણ થવાના છે. સાથે જ પરિવાર અને મિત્રોથી પૂરતું સહયોગ મળશે. ભગવાન મહાદેવની અસીમ કૃપાથી હવે તમારા આર્થિક જીવનમાં નવી રોશની આવી રહી છે. નોકરીવાળા લોકો માટે પ્રમોશન અને પગાર વધારાના યોગ છે. આ સમય દરમિયાન સંતાન સુખની પણ શક્યતા છે, જેના કારણે ઘરમાં આનંદમય વાતાવરણ રહેશે. ત્રીજી રાશિ કન્યા રાશિ. હવે વાત કરીએ કન્યા રાશિ, જેના પર પણ ભગવાન ભોળેનાથ પોતાની વિશેષ કૃપા વરસાવવા જઈ રહ્યા છે. અગાઉ જે પરેશાનીઓનો તમે સામનો કર્યો હતો તે હવે અંત પામનાર છે. તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રવેશ કરવાની તૈયારીમાં છે. ધંધામાં ભારે લાભ થશે અને નાણાકીય સ્થિતિમાં સુધારો આવશે. નોકરી કરતા લોકોને પણ નફાની શક્યતા છે. ભગવાન શિવનો આશીર્વાદ તમારી સાથે છે, જેના કારણે તમે તમારા દરેક લક્ષ્યોને પ્રાપ્ત કરી શકો છો. જીવનમાં તમે જે ઈચ્છતા હતા તે હવે પૂર્ણ થવાનું છે. ખુશીઓ હવે તમારા ઘરની દરવાજે આવી રહી છે અને જીવનનું દરેક ચક્કર હવે તમારા હિતમાં વળતું દેખાઈ રહ્યું છે.
ચોથી રાશિ વૃષભ રાશિ. હવે જોઈએ વૃષભ રાશિના જાતકો માટે આ જાણીને ખૂબ આનંદ થશે કે તેમના પર ભગવાન શિવની વિશેષ કૃપા દૃષ્ટિ બની રહી છે. ભોળેનાથની કૃપાથી હવે આ રાશિના લોકો માટે આર્થિક લાભના અનેક અવસર આવી રહ્યા છે. તમારું માર્ગદર્શન છે કે અવસરોને હાથમાંથી ન જવા દો. સમય તમારું સહયોગી છે અને તેનો પૂરો લાભ લેવો જરૂરી છે. આવતા દિવસોમાં વૃષભ રાશિના જાતકો નવી વાહન ખરીદી શકે છે અથવા કોઈ મોટી મિલકત હાંસલ કરી શકે છે. તમારા જીવનમાં મોટા બદલાવના સંકેત મળી રહ્યા છે અને ખાસ વાત એ છે કે આજે સુધી જે પણ નાણાકીય ચિંતા હતી તે હવે ભગવાન શિવના આશીર્વાદથી દૂર થવાની છે. પ્રેમ જીવન પણ આ સમયમાં સુખદ રહેશે અને જે લોકો કોઈ સંબંધમાં છે તેમને તેમના પ્રેમ સંબંધમાં સફળતા મળવાની શક્યતાઓ છે. વૃષભ રાશિ માટે આ સમય લાભદાયક છે, તેથી તેનો સમજદારીથી ઉપયોગ કરો. મિત્રો, હવે આપણે જાણી લઈએ આગળની ભાગ્યશાળી રાશિ વિશે. મેષ રાશિ. મેષ રાશિ વિશે આ રાશિના જાતકો પર ભગવાન ભોળેનાથની વિશેષ કૃપા વર્તાઈ રહી છે. હવે એ સમય આવી ગયો છે જ્યારે તમારા જીવનમાં આનંદ અને ખુશીઓની વર્ષા થવા જઈ રહી છે. ધંધા અને નાણાં સંબંધિત બાબતમાં તમને ખૂબ જ મોટો લાભ થવાનો સંકેત છે. વેપાર કરતી વ્યક્તિઓ માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે. નોકરી કરતા લોકો માટે પ્રતિષ્ઠા પ્રાપ્ત થવાના યોગ છે. જેમના મનમાં વિદેશ જઈને કામ કરવાની ઈચ્છા છે તેમના માટે હવે એ સપનું હકીકત બનવાની શક્યતા છે. ભગવાન શિવના આશીર્વાદથી તમારા અટવાયેલા કામ ઝડપથી પૂરા થશે અને આર્થિક સ્થિતિમાં પણ સુધારો આવશે. પરિવારમાં સુખ અને શાંતિ રહેશે અને સંબંધોમાં પણ મીઠાશ જોવા મળશે. હવે વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. સિંહ રાશિના મિત્રો માટે આનંદની વાત છે કે મહાદેવની વિશેષ કૃપા હવે તમારા પર પૂરજોશમાં વર્તાઈ રહી છે. જીવનમાં નવા માર્ગો ખુલવાના છે અને સફળતા તમારા પગ ચૂમવા તૈયાર છે. વિદ્યાર્થીઓ માટે આવનાર સમય ખૂબ જ શુભ અને અનુકૂળ રહેશે. અભ્યાસમાં રસ વધશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવવાની શક્યતા બહુ જ ઊંચી છે. સાથે જ જે લોકો પોતાના કાર્યક્ષેત્રમાં કોઈ મોટી સિદ્ધિની રાહ જોઈ રહ્યા છે તેમને હવે મોટા સમાચાર મળી શકે છે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ લાભદાયક રહેશે. તમે તમારી કારકિર્દી તરફ આગળ વધશો અને મહત્વપૂર્ણ પદ અથવા સન્માન પ્રાપ્ત થવાની શક્યતા છે, જે તમને અપાર ખુશી આપશે. હવે જાણી લઈએ કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે.
ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે, જેના કારણે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન થવા જઈ રહ્યા છે. વિદેશ પ્રવાસના યોગ બની રહ્યા છે અને જે લોકો લાંબા સમયથી કાનૂની સમસ્યાઓમાં ફસાયેલા હતા તેમને હવે સફળતા મળી શકે છે. તમારા આધ્યાત્મિક રસમાં વધારો થશે અને તમે ધાર્મિક પ્રવૃત્તિઓ તરફ આકર્ષિત થશો. અચાનક કોઈ નાણાકીય લાભ થવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. માનસિક રીતે પણ તમે તંદુરસ્ત અને સંતુલિત અનુભવ કરશો. કોઈ યાત્રા તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે. પરિવારમાં પણ આનંદનું વાતાવરણ રહેશે અને ધન સંબંધિત તમામ વિઘ્નો દૂર થશે. ભગવાન શિવની અપાર કૃપાથી હવે કર્ક રાશિના લોકોના જીવનમાં ખુશહાલી આવી રહી છે. તો મિત્રો, આ રહી તે ભાગ્યશાળી રાશિઓ. આ સમયે તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા અધ્યાયની શરૂઆત લાવશે. જો તમે પણ ભગવાન ભોળેનાથની કૃપા મેળવવા ઈચ્છો છો તો નીચે કોમેન્ટ બોક્સમાં જય ભોળેનાથ સાચા મનથી લખો. આ વિડીયોને લાઇક કરો, મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને કોમેન્ટમાં આપની રાશિ કઈ છે તે જરૂરથી લખો. ધન્યવાદ. જય ભોળેનાથ. આભાર.